નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞા. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો રાજ્યમાં સ્માર્ટ મીટરને લઈને લોકોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. જિલ્લાઓમાં ઠેક ઠેકાણે સ્થાનિકો સ્માર્ટ મીટરને લઈને બેનર્સ અને પોસ્ટરો સાથે વિરોધ કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે પાદરામાં પણ સ્માર્ટ મીટરને લઈને સ્થાનિકો વિરોધ પ્રદર્શન કર્યા હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. વોર્ડ નંબર ત્રણના Gujarat હાઉસિંગ બોર્ડના રહીશો જૂના મીટર પરતની માંગ સાથે હોબાળો મચાવતા ભારે સૂત્રોચ્ચાર કરતા જોવા મળ્યા હતા. તેથી પ્રશ્ન એ થાય છે કે શું ખરેખર સ્માર્ટ મીટરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે? વિરોધ યોગ્ય છે કે નહીં? એ કે ઘેટા જેવી વાત તો નથી ને? તે પણ એક સવાલ યથાવત છે.
આ સ્માર્ટ મીટર બેસાડવામાં જે રિચાર્જ કરવામાં આવે છે, એક હજારનું રિચાર્જ કરે તો દસ દિવસમાં પૂરું થઈ જાય છે, તો એક મહિનાના ત્રણ હજાર રૂપિયા થાય. તો આ ગરીબ માણસ પ્રજા ત્રણ હજાર મહિનાના કઈથી લાવવાની છે? સ્માર્ટ મીટર પાછા લઈ જાઓ, અમારું અમારું જૂનું મીટર પાછું આપો.
છે. મારા ઘરમાં જ્યારે લાઇટ બિલ નતો આવતો હતો ત્યારે છે તો આટલું બધું બિલ નતું આવતું, અને આ વધારે વપરાશ થાય છે એટલા માટે અમારે આ સ્માર્ટ મીટર જોઈતું નથી. ગમે તેમ કરો, અમારે કઈ ખુરશીઓ પર બેસીને પૈસા નથી ભરવાના, અમારે તો લોકોની મજૂરીઓ કરીને પૈસા ભરવાના છે. એ ખુરશીઓ પર બેહી બેહીને રોપ કરે છે, અમે કઈ બેહીને રોપ કરીએ? એમ અમારી માગણી એવી છે કે આ સ્માર્ટ મીટર કાઢો અને અમારા મીટર જે જૂના હતા તે અમારા મીટરો જોઈએ. અમારે અમારે બીજું કશું નહીં. કીધા વગર નહીં ગયા, પૂછ્યું પણ નથી અમને કે તમારે મીટરો નાખવાના છે. અમે ઊંઘતા હતા ને મીટરો લાઈટો બંધ કરી દીધી ને સ્માર્ટ મીટરો જોડી દીધા છે.
હાલ રાજ્યભરમાં સ્માર્ટ મીટરોને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે જીઈબી વિભાગ દ્વારા વીજળીના જૂના મીટરોના સ્થાને નવા સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ સંજોગોમાં લોકો દ્વારા ઠેર ઠેર સ્માર્ટ મીટરને લઈને આવેદનપત્ર પણ પાઠવવામાં આવી રહ્યા હતા. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ, આમ આદમી પાર્ટી, શિવસેનાના કાર્યકર્તાઓએ સંયુક્તપણે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને સ્માર્ટ મીટરો વિરુદ્ધ રજૂઆત પણ કરી હતી. જેમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, પાલિકા વિરોધ પક્ષના નેતા અમી રાવત, શહેર આમ આદમી પાર્ટીના અધ્યક્ષ અશોક ઓઝા, શિવસેનાના દીપક પાલકર, કોંગ્રેસના નગરસેવક અને સાથે ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના અગ્રણીઓ જિલ્લા કલેક્ટર આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા.
સરકારની મૂળભૂત ફરજ છે કે પ્રજાને વીજળી, પાણી અને ખોરાક જેવી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મફતના ભાવમાં પૂરી પાડવી જોઈએ. તમે દિલ્હી અને પંજાબની અંદર જુઓ, એ દિલ્હી અને પંજાબની સરકાર વીજળી ખરીદે છે અને બસોથી ત્રણસો જેટલી વીજળી ગ્રાહકોને મફત આપે છે. એ Gujarat એવું છે કે જેની અંદર વીજળીનું સૌથી વધારેમાં વધારે ઉત્પાદન થતું રાજ્ય છે. Gujarat ની પ્રજાએ એકસો છપ્પન જેટલી સીટો આપી, ખોબે ખોબાભરી મત આપ્યા અને સામે શું આપ્યું? તો કે મોંઘવારી, બેરોજગારી અને ઉપરથી પાછું પડિયા પર પાટું માર્યું હોય એવી રીતે વીજળીના પ્રીપેડ મીટ મીટરના બિલ લઈ આવ્યા છે. એનો અમે સખત વિરોધ કરીએ છીએ. હજુ તો આ ડિજિટલ મીટરને હજુ પંદર વર્ષની વેલિડિટી બાકી છે, તેમ છતાં પણ આજે સ્માર્ટ મીટરની વાતો કરે છે. ત્યારે અમારે કહેવું છે કે તમે વીજળીના થાંભલા સ્માર્ટ કરો, તમે વાયરો સ્માર્ટ કરો, તમે અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરો, પરંતુ એ સ્માર્ટ નથી કરવું. ખાલી Gujarat ની પ્રજાને લૂંટવી છે. માટે અમે એનો સખત વિરોધ કરીએ છીએ.
અમદાવાદ શહેર પોલીસ ઉપર અવારનવાર હુમલાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે સરદારનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ પોલીસ ઉપર જીવલેણ હુમલાની ઘટના સામે આવી હતી. છેલ્લા અનેક વખતથી પોલીસ ઉપર બનેલી હુમલાની ઘટનાને લઈને પોલીસની કામગીરી ઉપર પણ અનેક સવાલ ઊભા થયા હતા. ત્યારે ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિઓના સ્થળ ઉપર એકલ દોકલ પહોંચી જતા પોલીસ ઉપર હુમલાની અનેક ઘટનાઓ બનવા પામી હતી, જેના લઈને એકલ દોકલ જતા પોલીસ ઉપર તોડ કરવાના અનેક આક્ષેપો પણ જોવા મળતા હોય છે.
ઘટનાઓ, અવારનવાર પોલીસ પર હુમલાની ઘટનાઓ, પોલીસનો ખોફ ઓછો થતા હુમલાની ઘટનાઓ બની. એકલ દોકલ બાતમીના આધારે ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા જતા હુમલો, નરોડા પોલીસને દોડાવી દોડાવીને માર મારવાની ઘટના, સરદારનગર પોલીસ ઉપર જીવલેણ હુમલાની ઘટના. નાગરિકોની સુરક્ષા માટે પોલીસ ખડે પગે દિવસને રાત કામગીરી કરતા હોય છે, ત્યારે પોલીસ જ સુરક્ષિત ન રહેતા નાગરિકોના સુરક્ષાને લઈને પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે. બુધવાર સાંજે પોલીસ જવાને બાતમીના આધારે સરદારનગર વિસ્તારના કેકડિયાવાસમાં બુટલેગરના ઘર પર રેડ કરી હતી, જેમાં બુટલેગરે અને તેના સાગરીતે પોલીસ જવાન પર જીવલેણ હુમલો કર્યો હતો. અગાઉ પણ સરદારનગર અને પાસેના જ નરોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ પોલીસને દોડાવી દોડાવીને માર માર્યાની ગંભીર ઘટના બનવા પામી હતી, જેમાં જોવા મળ્યું હતું કે એકલ દોકલ ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા જતી પોલીસ પર હુમલાની ઘટનાઓ બનવા પામી, ત્યારે એકલ દોકલ પોલીસ તોડ કરવા જતા હોવાની પણ માહિતી સામે આવતી હોય છે. છેલ્લા અનેક વખતથી પોલીસ પર જીવલેણ હુમલાની ઘટનાઓ બનવા પામી છે, ત્યારે પોલીસ જ સુરક્ષિત નહીં હોય તો નાગરિકોની સુરક્ષા કોણ કરશે તે સવાલ ઉઠવા પામ્યા છે.
Deepak Makwana, Nirman News, Ahmedabad.
બાદ લગ્નની બોગસ નોંધણીનું કૌભાંડ બહાર આવ્યું હતું, ત્યારે શહેર તાલુકાના ભદ્રાલા ગ્રામ પંચાયત ખાતે બોગસ દસ્તાવેજ અને અધૂરા આધાર પુરાવા વગર લગ્ન નોંધણી કરી દેવામાં આવી હોવાની તાલુકા વિકાસ અધિકારીની તપાસ દરમિયાન બહાર આવ્યું હતું. આ ગ્રામ પંચાયત ખાતે વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન તલાટી કમ મંત્રી પ્રવીણ પરમાર દ્વારા પાંચસો સાઠ જેટલા લગ્ન નોંધણી કરવામાં આવ્યા હતા, જેમાં સિત્તેર ટકાના ડોક્યુમેન્ટ મળી આવ્યા, જેમાંથી અમુકના આધાર પુરાવા નહીં હોવા છતાં લગ્ન નોંધણીનું સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યું હતું.
લગ્ન રજિસ્ટર માટેનું જે જે વાત કરી છે એની અંદર છેલ્લા છ માસની અંદર પાંચસોથી વધુ લગ્ન રજિસ્ટર નોંધણી થયેલા હોય એવું લાગે છે અને એના રેકર્ડ ચકાસણી કરતાં સ્થળ ઉપર મળી નથી આવેલા. પૂરતા પ્રમાણમાં અમુક રેકર્ડ મળ્યા છે અને અમુક રેકર્ડ મળેલા નથી. જે રેકર્ડો ના મળતા એ એની અંદર બહુ મોટા પાયે ખોટા લગ્ન રજિસ્ટર થયા હોય એવું સાબિત થતું હોય એવું લાગી રહ્યું છે.
લગભગ એક વર્ષથી તલાટી સાહેબ પ્રવીણભાઈ ગામ બોરુ એ અમારા ગામની અંદર ચાર્જ લીધેલું હતું, પણ જે ખરેખર લગ્ન નોંધણી કરતા હતા એ અમને કંઈ જાણ થવા દીધી નથી અને ડાયરેક્ટ ડાયરેક્ટ રેકોર્ડ એમને જોડે હતું અને ડાયરેક્ટ બીજા ગામોની અંદરથી મોર ડુંગરાથી આપણે કાકણપુર આ તે હટપટ લગભગ કમસે કમ અને પાંચસો જેવી નોંધણી કરેલ છે. એ બાબત અમે પાછા અમને ખબર પડવાથી અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી કે સાહેબ, અમારા ભદ્રા ગામની અંદર મહાદેવ મંદિરનું નામ પાડીને આ તલાટી સાહેબ લગ્ન નોંધણી ખોટી લગ્ન નોંધણી કરેલ કરે છે, તે બદલ આ પ્રવીણભાઈ તલાટીની બદલી કરાવવાની વિનંતી છે એ અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરેલી.
શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન અને શ્રી સ્વામિનારાયણ મંદિર સુખપુર શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવ અંતર્ગત આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસ સ્વામી મહારાજની અધ્યક્ષતામાં સુખપર ખાતે વિશ્વ શાંતિ નગર યાત્રા યોજવામાં આવી હતી. ત્યારે આ નગર યાત્રામાં મોટી સંખ્યામાં માનવ સમુદાય પણ ઉપસ્થિત રહ્યો હતો. વિશ્વ શાંતિ નગર યાત્રામાં હંસાકૃતિ રથ ઉપર શ્રી ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી મહારાજ અને બીજા રથમાં જીવન પ્રાણ અબજી બાપા અને સ્વામિનારાયણ ગાદીના શ્રી મુક્ત જીવન સ્વામી બાપા બિરાજમાન થયા હતા. ત્યારે વિશ્વ શાંતિ નગર યાત્રામાં London, Bolton, Nairobi, America, Africa જેવા દેશોમાંથી હરિભક્તોનો સમૂહ પણ ઉપસ્થિત રહ્યો હતો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર સુખપર કચ્છમાં શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. મહોત્સવના બીજા દિવસે સુખપરના રાજમાર્ગો ઉપર શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, પૂજનીય સંતો અને દેશ વિદેશના અસંખ્ય હરિભક્તો આ મહોત્સવની અંદર નગરયાત્રા પર્વે ઉત્સાહભેર એ જોડાયા હતા અને બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી અને આ રંગે ચંગે ઉજવાતી એ વિશ્વ શાંતિ નગર યાત્રામાં સામેલ થયા હતા. આ મહોત્સવનું મુખ્ય આકર્ષણ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ શ્રી ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં પોતે બિરાજમાન થયા હતા. સદગુરુ વડીલ સંતો પણ બિરાજમાન થયા હતા. એવું જે હંસાકૃતિ વાહન એ અજબનું એ સૌનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. બીજો એક રથ હતો, એમાં જીવનપ્રાણ બાપાશ્રી અને ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાના સાનિધ્યમાં પૂજનીય સંતો પણ બિરાજમાન થયા હતા. અને આ નગરયાત્રાની અંદર જબલપુર મધ્યપ્રદેશનું ફેમસ શ્યામબેન તે પણ ઉપસ્થિત રહી અને પોતાની કર્ણપ્રિય મધુર સુરાવલીઓ રેલાવી હતી. નારણપર ભારાસરના યુવાનોએ પણ ઉત્સવ કરી અને બાપાની પ્રસન્નતા પ્રાપ્ત કરી હતી. આ રીતે રંગે ચંગે સુખપરના રાજમાર્ગો ઉપર નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરયાત્રા મંદિરના સમિયાણામાં પૂર્ણ થઈ હતી અને ત્યારબાદ શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથની પારણી પૂર્ણાહુતિ પ્રસંગે પ્રસન્નતાનો પુરસ્કાર યજમાન પરિવારોને આપવામાં આવ્યો હતો અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે આશીર્વાદની લાણી કરી હતી. અસ્તુ, જય સ્વામિનારાયણ.
કચ્છના અબડાસાના સાંગાના યુવાની હત્યામાં ચાર આરોપી ઝડપાયા હતા. ત્યારે પોલીસે આરોપીઓને માંડવીના જખણિયા ગામના વાડી વિસ્તારમાંથી ઝડપી પાડ્યા હતા. ચાર આરોપી પૈકી બે સગીર વયના બાળકો હતા અને આરોપીઓએ સાથે મળીને યુવાને પાણીમાં ડુબાડી તેની હત્યા કરી હતી. ત્યારે પોલીસે પણ અગાઉ આ બનાવને પગલે મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી. માનવતા એ સૌથી મોટો ધર્મ છે, જેની પ્રતીતિ કરાવતું પાલનપુર તાલુકાનું રૂપપુરા ગામ કોમી એકતાનું મિસાલ બન્યું છે. હિન્દુ સમાજના ગામમાં વર્ષોથી એક જ મુસ્લિમ પરિવારનું ઘર છે, જે મુસ્લિમ પરિવાર હજયાત્રાએ જતા આખા ગામે તમામ મદદ પૂરી પાડી વિદાય આપતા ભાવુક દ્રશ્યો પણ જોવા મળ્યા હતા.
બનાસકાંઠાના પાલનપુર તાલુકાનું રૂપપુરા ગામ, જે સમગ્ર ગામમાં હિન્દુ સમાજના લોકો રહે છે, પરંતુ આ ગામમાં વર્ષોથી એક મુસ્લિમ પરિવાર પણ વસવાટ કરી રહ્યો છે. આમ તો હિન્દુ અને મુસ્લિમની વાત આવે ત્યારે લોકોનો નજરિયો બદલાઈ જતો હોય છે, પરંતુ રૂપપુરા ગામ એક અનોખું કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ઓગણીસો સાઠથી એક મુસ્લિમ પરિવાર રૂપપુરાના હિન્દુ સમાજના ગામમાં વસવાટ કરી રહ્યો છે. આજ સુધી આ મુસ્લિમ પરિવારે હિન્દુ સમાજના લોકો સાથે હળીમળીને તહેવારો સાથે ઉજવ્યા છે. મુસ્લિમ સમાજનો કોઈ તહેવાર હોય તો હિન્દુ સમાજના લોકો પણ તેમની સાથે રહીને ઉજવણી કરે છે. સાઠથી વધુ વર્ષોથી ભાઈચારો આ ગામમાં જળવાઈ રહ્યો છે, ત્યારે વર્ષો બાદ હવે મુસ્લિમ પરિવાર હજ પઢવા માટે જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર રૂપપુરા ગામ તેમની મદદે આવ્યું છે. ગ્રામજનો ફૂલહાર પહેરાવી, ગળે લગાવીને હજ માટેની વિદાય આપવા માટે એકઠા થયા હતા.
આજે અમારા રૂપપુરા ગામે અમારા ગામમાં વર્ષોથી વસતા, એટલે કે ઓગણીસો સાહીઠથી અમારા ગામમાં એક મંસૂરી પરિવાર રહે છે. સમગ્ર ગામ અમારું રૂપપુરા હિન્દુઓનું છે. એક જ મુસ્લિમ પરિવાર મંસૂરી અમારા ગામમાં રહે છે. એ અત્યારે પાલનપુર રહેવા ગયા છે, પરંતુ એમનો નાતો રૂપપુરા સાથે વણાયેલો છે. રૂપપુરા ગામની અંદર એમને નાના મોટા કોઈ પણ પ્રસંગો હોય, હોળી ધૂળેટી હોય કે દિવાળી હોય કે બેસતું વર્ષ હોય કે નવરાત્ર હોય કે અમારા વારાહી માતાની તિથિનો પ્રસંગ હોય, રામદેવપીર મહારાજનો પ્રસંગ હોય, તો દરેક પ્રસંગમાં અચૂક એમની હાજરી અવશ્ય હોય. એ અમારા પરિવારના સભ્ય હોય, એ માત્ર કે અહીંયા રહીને ગયા છે એવું નહીં, પણ અમારો પોતાનો પરિવાર છે એ રીતના એ આખું જીવન જીવ્યા છે. એમના મા બાપ અહીંયા જીવ્યા છે, એ પોતે પણ અહીંયા અમારા સાથે હળીમળીને રહે છે. અને આજની તારીખે એમણે અમારા ગામની અંદર સૌને આમંત્રણ આપેલું કે ભાઈ મારે હજ પડવા જવું છે, તો મુસ્લિમ સમાજનો સૌથી મોટો કોઈ એક પવિત્ર એમનું કામ હોય કે હજ પડવા જવું, તો આવા પ્રસંગે આવા સમયે આખું ગામ મળી અને એમને હજ પડવા જવા માટે સૌએ દુઆઓ આપી છે. એમણે પણ ગામને માફી માગી છે, એમનાથી નાના મોટી કોઈ ભૂલ થઈ હોય, જોકે કોઈ ભૂલ કરી જ નથી એમના પરિવારે આજ સુધી. અમારા પરિવારને ખૂબ સાચવ્યો છે, આખા ગામને સાચવ્યું છે એમણે. તો આખું ગામ રૂપપુરા મળી અને એમને હજ પડવા જવા માટે શુભકામનાઓ પાઠવી છે. એમના પોતાના પરિવાર માટે, પોતાના આત્મા માટે કે જાણતો એમના સમાજ માટે જે કંઈ કરે, પરંતુ અમારા ગામ માટે પણ દુઆઓ માગે, ગામનું ભલું ઈચ્છે, અમારા આપણા રાજ્યનું ભલું ઈચ્છે, સમગ્ર દેશમાં ભલું રહે અને સૌ હળી મળીને જીવીએ એ માટે એમને ત્યાં જઈને દુઆઓ માગે એવી ગામે પણ એમને શુભકામનાઓ પાઠવી અને વિનંતી કરી છે. તો અમારું ગામ જે સમરસતાથી રહે છે, આખું ગામ એક જ જગ્યાએ એક રસોડે વારંવાર વર્ષમાં ત્રણ ચાર વાર જમવાનું થાય, તો આ રીતનું હળીમળીને જીવતું સમરસ ગામ રૂપપુરા, એમાં અમારો મુસ્લિમ પરિવાર જે અમારા સાથે સહભાગી છે, તો અમે પણ ખૂબ આનંદ ગૌરવ અનુભવીએ છીએ કે અમને પણ આવો સારો પરિવાર મળ્યો છે. અમે પણ એમને ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ.
રૂપપુરા ગામે એક મુસ્લિમ પરિવાર પચાસ વર્ષ પહેલાં મહેસાણા જિલ્લાના ઘોડા ગામમાંથી આવીને વસેલા, વર્ષો સુધી અહીં સ્થાયી રહ્યા. પેલા દૂધમાં સાકર ભળે એમ ભળી ગયેલા, વર્ષો અહીં રહ્યા. અને આજે એમનો દીકરો આમ તો જીવ નોકરી કરે છે પણ હજ યાત્રા કરવા જાય છે. અને વર્ષોથી આ લોકો અમારા ગામમાં એટલા ભળેલા કે હિન્દુ મુસ્લિમ જેવું કોઈ લાગે જ નહીં, અમારા ભાઈ જેવો લાગે. એમના દીકરીઓના મોમેરા કર્યા તો એ આખું ગામ ગયું, એમના દીકરીઓ અહીં પરણાયું તો આખા ગામે કર્યું. આજે એમને માફી સાફી માટે બધાને બોલાયા તો સમગ્ર ગામ ભેળા થઈ એમની યાત્રા શુભ રહે, એમની હજ શુભ રહે અને એમને માફી આપી. એ કોઈ કોઈનાથી ભૂલ થઈ હોય તો અમે પણ માફી માગી, એમને પણ માફી આપી અને અલ્લાહ તાલા એમની યાત્રા સફળ કરે એવી અમે ઈચ્છા.
રૂપપુરા ગામે રહેતા મુસ્લિમ સમાજના મંસૂરી પરિવારે હજ યાત્રા જતા પૂર્વે સ્નેહ મિલન યોજ્યું હતું, જેમાં ગામના તમામ લોકોએ ઉપસ્થિત રહી તેઓને યાત્રા માટે દુઆ કરીને શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે હજ યાત્રા જતા પરિવારે પણ હિન્દુ ભાઈઓની દિલેરીને બિરદાવી હતી.
રૂપપુરા ગામના સર્વ ગ્રામજનો, સર્વ વડીલો, માતાઓ, બહેનો અને દીકરા દીકરીઓ, રૂપપુરા ગામે આજે મેં હજ પડવા માટે જાઉં છું તો રૂપપુરા ગામમાં મેં સ્નેહ મિલન અને માફી સાફીનો પ્રોગ્રામ રાખેલો. આ પ્રોગ્રામની અંદર સૌ ગ્રામજનો, સર્વ સમાજના ગ્રામજનો ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો મારી સાથે અને મને દુઆઓ આપી, આશીષ આપ્યા, સાથે સાથે સન્માન સાથે મને વિદાય કરવા માટેની વાત કરી અને અહીં માટે દુઆ કરવાનું કીધું. હું પણ મારા ગામનો વતની છું, રૂપપુરા ગામનો. અહીંયા ઓગણીસો ને સાઠથી મારા માતા પિતા રૂપપુરા ગામ સાથે વણાયેલા છે અને રૂપપુરા ગામની અંદર મારા ઘરના સમગ્ર પ્રસંગો, જેવા કે લગ્ન પ્રસંગ હોય કે બીજી નાના મોટા મોમેરાના પ્રસંગો હોય કે બીજી ગામનું હોય, તેમાં ગ્રામજનો પોતાના પરિવારની જેમ મારા દરેક પ્રસંગોમાં હાજરી આપી છે. મારે અહીંથી ગયા વડનગર જવાનું હોય, સિપોર ગયા હોય, વડગામ ગયા હોય, તેઓ અગાડી સહપરિવાર સાથે લોકો મારા ત્યાં આવેલા છે. બરાબર. સાથે સાથે રૂપપુરા ગામ એ સંભાવનાનું, સર્વધર્મ સંભાવની ભાવના ધરાવે છે. ગામના વડીલો દરેક કામ સર્વસંમતિ, સર્વ ભેગા થઈ એક જૂથે રહે છે. ગામની અંદર કોઈ પણ નાનો મોટો પ્રસંગ હોય, જમણવાર હોય, નવરાત્રિ પ્રસંગ હોય, હોળી ધૂળેટી પ્રસંગ હોય, તો એ સમયે અચૂક મને યાદ કરી કે યાસીનભાઈ તમારે આવવું પડશે, તો અમે આવીએ. ગામની અંદર રીત રિવાજ પ્રમાણે જે આપણે રહેતા હોય એ રીતે રહીએ છીએ.
આમ પાલનપુર તાલુકાના રૂપપુરા ગામમાં એકમાત્ર મુસ્લિમ પરિવાર વસવાટ કરતું હોવા છતાં તે સર્વધર્મ સંભાવનું પ્રતીક બન્યું છે. સંજય જોશી, Nirmana News, પાલનપુર.
મહુધા તાલુકાની પ્રાથમિક શાળામાં બાળકોને પીવાના પાણીની સુવિધાઓ માટે આપવામાં આવેલા આરઓ સિસ્ટમ ખરીદી અને ગુણવત્તાને લઈને ધારાસભ્ય મહુધા દ્વારા જે રીતે આક્ષેપો કરવામાં આવ્યા હતા અને સાથે રાજકારણમાં ગરમાવો પણ જોવા મળ્યો હતો. મહુધા તાલુકા વિકાસ અધિકારીએ ખુલાસો પણ આપ્યો હતો.
ચોમાસા પૂર્વેની આગોતરી તૈયારીઓ માટે કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષ સ્થાને બેઠક યોજવામાં આવી હતી. વરસાદી પાણીના નિકાલ માટે તમામ રસ્તાઓ સાફ સફાઈ કરવા અનુરોધ કલેક્ટર દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના અને જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામકના વિવિધ કચેરીના વડાઓ, પ્રાંત અધિકારીઓ, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારીઓ, નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વડતાલમાં સરકારી કામગીરી માટે સંપાદન કરેલી જમીન કેટલાક ભૂમાફિયાઓ દ્વારા બારોબાર ખરીદ વેચાણ કરી દેતા વિવાદ સર્જાયો હતો. ગ્રામ પંચાયતના સરપંચ પ્રકાશભાઈ ઠાકોર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે વર્ષ બે હજાર બાવીસથી તેઓ સમગ્ર મામલે જિલ્લા કલેક્ટર કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ અધિકારીઓ દ્વારા તેમની અરજીઓને ધ્યાનમાં નથી લેતા. બીજી બાજુ રજિસ્ટ્રાર પીપી વિરાણી સમગ્ર મામલે પોતે અજાણ હોવાનો ડોળ પણ કરતા ગંભીર જોવા મળ્યા હતા અને સાથે જ નડિયાદ પ્રાંત અધિકારી કે એસ સુબેરા દ્વારા મીડિયા સમક્ષ કંઈ પણ કહેવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો અને જવાબદારીમાંથી છટકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
એવી છે કે જે લોકોએ આ દસ્તાવેજો કર્યા છે એ તમામ સામે ગુનો દાખલ થાય અને આ વિરાણીને જે સ્ટેમ્પ ડ્યુટી અધિકારી છે એની સામે પણ ગુનો દાખલ કરવામાં આવે, કારણ કે એનું લિટિગેશન પાછળથી કોર્ટની અંદર થાય એકસો. અને એ સમયે કલેક્ટરના પીએ મને એવો જવાબ આપેલો, જ્યારે હું આ રજૂઆત કરવા ગયો તો કે તમારા હવે કોર્ટમાં જવાનું, અપીલ દાખલ કરવાની. તો મેં એને એવું કહ્યું કે આમાં પંચાયત શા માટે અપીલને કોર્ટમાં જાય? એક કરોડ ને બાવીસ લાખ રૂપિયાનું સ્ટેમ્પ ડ્યુટી મારે પંચાયતને ભરવાની આવે, એ એક લાખ રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી કોર્ટમાં ભરવાની આવે તો એ પંચાયત શા માટે ભરે? તમારે દસ્તાવેજ કરવાના અને તમારે અમારે અપીલ દાખલ કરવાની. સરકારી જમીન વેચો તમે અને પછી પ્રમાણિત તમે કરો એવી બધી નોંધો, અને અમે પંચાયત એની સામે લડે.
થયા હોય તો અરજી આપવામાં આવશે તો તપાસ કરીશ. દસ્તાવેજ માટેના રૂલ્સ રેગ્યુલેશન્સ છે એ પ્રમાણે દસ્તાવેજ કરવામાં આવે. હવે એ તો કેસ જોયા પછી ખબર પડે. મને કોઈ મળ્યું એવું મને યાદ નથી. હા, એટલે જે વ્યક્તિ કરી આપનાર હોય એને જ બોલાવવામાં આવે, દસ્તાવેજમાં મતું કરતા હોય એનું જ રેકોર્ડિંગ કરવામાં આવે. જરૂર નથી એને મતામાં સહી ના કરી હોય તો એને કબૂલાત આપવાય આપવાય ના આવે ને. દસ્તાવેજ કોણ કરી આપે છે એને હાજર રહેવું પડે. જેણે સહી કરી હોય એને હાજર રહેવું પડે.
દસ્તાવેજમાં ના હોય તો જરૂર જ નથી. બારમાં ભલે પંદર નામ હોય, પણ જેણે દસ્તાવેજ બે વ્યક્તિએ કરી આપ્યો છે તો એ બે કબૂલાત આપવી પડે અને ફરજિયાત આપવી પડે. હા, એ તો પુરાવા હોય ને, સાત બારની અંદર નામ છે કે નહીં, શું છે, દસ્તાવેજની અંદર ડિટેલ જોયા પછી જ ખબર પડે કે શું છે શું નહીં. પણ સાત બાર શું છે, કઈ પ્રકારનું છે, એ બધું જોયા પછી ખબર પડે ને. દસ્તાવેજ તો જોઈશ ત્યારે ખબર પડશે ને. હું તમે સીધા મને આવીને પૂછશો કે દસ્તાવેજ કેવી રીતે કર્યો, કયો દસ્તાવેજ, એવી હું એવું નથી કહેતો, હું દસ્તાવેજ જોઉં તો મને ખબર પડે કે દસ્તાવેજમાં શું છે ને કેમ છે. અત્યાર સુધી તો નથી આવી મારી પાસે.
Gujarat માં આમ તો મે મહિનામાં આખરી ગરમી પડે છે, પરંતુ છેલ્લા ચાર પાંચ દિવસે રાજ્યમાં મિશ્ર ઋતુનો અનુભવ જોવા મળી રહ્યો છે. છેલ્લા ચાર દિવસે રાજ્યમાં છૂટોછવાયો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે મોરબી સહિત રાજ્યમાં બનાસકાંઠા, અમરેલી, કચ્છમાં પણ વરસાદી ઝાપટા પડ્યા હતા. મોરબીમાં જોરદાર વાવાઝોડા જેવો પવન પણ ફૂંકાયો હતો, જેના કારણે નુકસાનીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ત્યારે ભારે પવન ફૂંકાવાથી ઘણી જગ્યાએ પતરાના હોર્ડિંગ્સ પણ ઉડી ગયા હતા અને પ્રાંત અધિકારીએ મીડિયા સમક્ષ આવવાનો ઇનકાર પણ કર્યો હતો. તો બીજી બાજુ બનાસકાંઠામાં ભારે પવન હોવાથી અંબાજી ગબ્બર ઉડન ખટોલા સેવા યાત્રિકો માટે બંધ કરી દેવામાં આવી હતી. સાથે સાથે અમરેલીના ખાંભા શહેર અને આસપાસના ગામડામાં ધોધમાર વરસાદને કારણે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા. કચ્છના ભચાઉ, માંડવી, નખત્રાણા, મુન્દ્રા, અંજાર તાલુકામાં વરસાદ વરસ્યો હતો. જૂનાગઢ ખાતે આવેલો અને વડાપ્રધાન NarendraModi નો ડ્રીમ પ્રોજેક્ટ એવા નરસિંહ મહેતા સરોવરના બ્યુટિફિકેશનનું કામકાજ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે, ત્યારે તાત્કાલિક અસરથી આ કામકાજ પૂરું કરવામાં આવે તે અંગે મુખ્યમંત્રીનું ધ્યાન દોરતો એક પત્ર જિલ્લાના ધારાસભ્ય સંજય કોરડે દ્વારા લખવામાં આવ્યો હતો.
મહેતા તળાવના બ્યુટિફિકેશનનું કામ છેલ્લા ઘણા સમયથી શરૂ કરવામાં આવ્યું છે, પણ કોન્ટ્રાક્ટરોની બેકાળજી અને કામકાજની ઢીલાશને લઈને બ્યુટિફિકેશનનું કામ છેલ્લા બે વર્ષથી ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. આ અંગે અવારનવાર રજૂઆતો કરાઈ છે, કોન્ટ્રાક્ટરો સાથે પણ સ્થળ મુલાકાત લેવામાં આવી છે, પણ આ મામલાની નોંધ ગંભીરતાથી લેવામાં આવી નથી અને એટલે જ આખરે હારી થાકીને જિલ્લાના ધારાસભ્ય દ્વારા સીએમને પત્ર લખીને જાણ કરવામાં આવી છે. તેમણે પત્રમાં એમ પણ લખ્યું છે કે આ કામકાજ એપ્રિલ મહિનામાં પૂરું થવાનું હતું, તે આજ દિન સુધી પૂરું થયું નથી. ધારાસભ્યએ પત્રમાં એવી પણ રજૂઆત કરી છે કે ચોમાસું નજીકમાં છે અને ગત વર્ષની જેમ આ વર્ષે પણ કૃત્રિમ હોનારત સર્જાશે તો રોજીરોટી કમાતા આ નાના રહેણાંકના લોકો જશે ક્યાં? શું ફરીથી આ લોકોને નિષ્ક્રિય સત્તાધીશોની બેદરકારીનો ભોગ બનવું પડશે?
જુનાગઢ નરસિંહ મહેતા સરોવરનું કામ છેલ્લા બે અઢી વર્ષથી ચાલી રહ્યું છે અને એપ્રિલની અંદર એમનો સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે કામની. આદરણીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે તળાવનું કામ ખૂબ જ ધીમી ગતિએ ચાલે છે. ગત વર્ષે જે લક્ષ્મીનગર વિસ્તારની અંદર પાણીના બનાવો બન્યા હતા અને લોકોની પાળી તોડી અને પાણી ઘરમાં ઘૂસી ગયા હતા, એ તંત્રની અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના હિસાબે, કારણ કે જે કાઢવાનું ઇનલેટ છે એ બંધ કરી દેવામાં આવ્યું હતું અને પાણી લોકોના ઘર સુધી ઘૂસી ગયા હતા અને એ પરિસ્થિતિ ઊભી થઈ હતી. તો ફરીથી એ બનાવ ન બને માટે વરસ દિવસથી આ તંત્રને રજૂઆત કરી છે, કોન્ટ્રાક્ટર સાથે ઘણી વખત સ્થળ ઉપર મુલાકાત કરી છે, પણ એમની ગંભીરતા લેવામાં આવતી નથી ને છેલ્લા બે વર્ષ થયા તળાવ સૂકું પડ્યું છે. ઓજી વિસ્તાર એટલે કે ઝાંઝરડા રોડ, જોશીપુરા અને આજુબાજુના તળાવના વિસ્તારોની અંદર પાણીના પ્રશ્નો પણ ઉપસ્થિત થાય છે. ત્યારે આ વસ્તુને ગંભીરતાથી લેવાને બદલે કોન્ટ્રાક્ટર હળવાશથી લઈ રહ્યા છે અને એનું રિઝલ્ટ પણ આવતું નથી. એટલે અધિકારીઓની કંઈક ને કંઈક બેદરકારી, કોન્ટ્રાક્ટરની તો હંડ્રેડ પર્સન્ટ બેદરકારી છે. તો આ તાત્કાલિક અસરથી થાય, આઉટલેટ અને ઇનલેટ બંને તૈયાર થઈ જાય, કારણ કે હવે મહિના દોઢ મહિના જેવો જ સમય છે. વરસાદ આવી જાય અને ફરીથી એને પરિસ્થિતિ ઊભી થાય તો એ લોકો, નાના માણસો હેરાન થાય, એ આપણે વ્યાજબી ન લાગે. એટલે તાત્કાલિક અસરથી એમની કાર્યવાહી થાય એટલા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે.
તો આ બાજુ સ્થાયી સમિતિના ચેરમેન હરેશ પરસાણાનું કહેવું છે કે કામકાજ ગતિમાં ચાલે છે અને અમે આઉટલેટ ઇનલેટ બનાવવાની કામગીરી ત્વરિત પૂર્ણ કરવાની તાકીદ પણ કરી છે, જે કામકાજ પણ ઝડપથી ચાલી રહ્યું છે અને આ કામકાજ ઝડપથી પૂર્ણ કરવાની કોશિશ કરાશે.
જુનાગઢની મધ્યમાં આવેલું નરસિંહ મહેતા સરોવરનું હાલ બ્યુટિફિકેશનનું અને ડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે. બે દિવસ પહેલાં મેં આ ચાલતા કામની રૂબરૂ મુલાકાત લીધી હતી. મારી દ્રષ્ટિએ તળાવનું કામ પૂરી ગતિથી ચાલુ છે. સાથે સાથે એના જે આઉટલેટ અને ઇનલેટની વાત છે, તો ગયા વર્ષે જે પાણીની સમસ્યા સર્જાણી હતી એનું જે ઇનલેટ છે એ ખુલ્લું નહોતું. હાલ ઇનલેટ બનાવવાની કામગીરી શરૂ છે અને આઉટલેટ બનાવવા માટેની કામગીરી શરૂ થઈ રહી છે. આવનારા મોન્સૂનમાં આ તળાવ ભરવું ખૂબ જરૂરી છે, એટલે મેં પણ વિઝિટ કરી અને તાત્કાલિક અસરથી ઇનલેટ અને આઉટલેટનું કામ પૂરું થાય કે જેને કારણે આવનારા ચોમાસામાં આ તળાવ ફરીથી નવસાધ્ય કરી અને ભરી શકાય. કોન્ટ્રાક્ટર દ્વારા જે કામ થઈ રહ્યું છે એમાં ગતિ વધારવાની મેં પણ સૂચના આપી છે અને આઉટલેટ ઇનલેટ તાત્કાલિક બનાવવા માટેની પણ મેં સૂચના આપી છે.
હાલમાં તો કોન્ટ્રાક્ટરો દ્વારા કામકાજ તેજીથી ચાલી રહ્યું હોવાનું કહેવામાં આવી રહ્યું છે, પણ સાથે નવાઈની વાત એ છે કે ધારાસભ્યએ આ બાજુ પત્ર લખ્યો અને બીજી બાજુ મેયર ગીતા પરમાર તાત્કાલિક અસરથી નરસિંહ મહેતા સરોવરની મુલાકાતે પહોંચ્યા હતા, જેને લઈને પણ હવે તર્ક વિતર્કો શરૂ થઈ ગયા છે. દિવ્યકાંત ભુવા, Nirmana News, જુનાગઢ.
ઊંઝાના પૂર્વ ધારાસભ્ય નારાયણભાઈ પટેલનો સિત્યાસીમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે આયોજન નારાયણભાઈ પટેલના પરિવાર દ્વારા ઊંઝાના કેવળેશ્વર મહાદેવ ખાતે કરવામાં આવ્યું હતું. આ ઉજવણી કાર્યક્રમમાં પરસોત્તમ રૂપાલા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિત મહેસાણા જિલ્લાના તમામ સહકારી અને રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદને લઈને જિલ્લા પ્રમુખ ભરતભાઈ સુતરિયા દ્વારા નુકસાનને કારણે જે રીતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખવામાં આવ્યો છે. બાબરા પીજીવીસીએલમાં અને સાથે જીનિંગ મિલ જીઆઈડીસીમાં નુકસાન જતા રજૂઆત પણ કરવામાં આવી હતી. ભરત સુતરિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે ટેલિફોનિક વાતચીત કરીને નુકસાની અંગેની સર્વે કરવાની અને સહાય આપવા માટેની પણ રજૂઆત કરી હતી.
અમરેલી જિલ્લાની અંદર છેલ્લા બે ત્રણ દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. પવન સાથે ભયંકર વાવાઝોડું આવ્યું અને ઉનાળુ પાક તેમજ બાગાયતી પાકને ભારે નુકસાન થયું છે. તેમજ ઉદ્યોગની અંદર જીનિંગ ઉદ્યોગ છે બાબરાની અંદર, તેમાં નુકસાન થયું છે. તેમજ ગૌશાળા છે, રહેણાંક મકાન છે, તેમને નુકસાન થયું, સ્કૂલોને દિવાલો પડી ગઈ છે, તેવું નુકસાન થયું છે. અને મુખ્યમંત્રીને અમે ફોન દ્વારા જાણકારી મેળવી અને આપી અને મુખ્યમંત્રી સાહેબે અમને આશ્વાસન આપ્યું અને આજે સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે, જેમાં વહેલીમાં વહેલી તકે સહાય મળી જાય તે માટેના અમે પત્ર પણ આજ લખ્યો છે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.